હેલો ગુજરાતનું પબ્લિક, સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર. ગાઈસ, ફરી એકવાર એ મલા મને આપ દે, મને આપ દે ઉતરવાનું. આપણી સાથે છે જિગ્નેશભાઈ, મલાભાઈ અને કિંગ બોસ. ગાઈસ, આપણે સ્કોડ ખેલાડી બંદા છે. ગાઈસ, ઉતારવાનું મને આપી દીધું. ક્યાં ઉતારો? અહીંયા ઉતાર દો.
Head there.
મહા સિલેક્ટેશનમાં જશો. હા હો ભાઈ. ફરી એકવાર ગાઈસ, હું છું ગુજરાતી ગેમર બુદ્ધિ. તમે જોઈ રહ્યા છો ડેવિલ નાઇન ફોર. ગાઈસ, આ ગેમ બુયા સુધી લઈ જવાનો છે. નુબડા બંદા સાથે બુયા લઈ જવા એટલે બહુ અઘરી વાત છે ગાઈસ. અને આખી સ્કોડ આપણી છે ગાઈસ, બધા બંદા ઘરના જ છે. આમાં સૌથી વધારે બોટ છે ભાઈ ચાર નંબર. જોઈએ એકેય કિલ થાય તો કહેજે આમાં. ક્યાં ને બોટિયા હારા. હજી તો ઉતર્યા નથી. કોઈક ડેવિલ, ડાર્ક ડેવિલ મારે છે, હેડશોટ મારે. બોલો લ્યો,
Got a gun!
બંદૂક હાથમાં નથી આવી ગાઈસ.
ભલે પેલા લાઈન મળી.
જા ને બોટિયા ગન વાળી વાળીનો
Need equipment.
એલા લેગ મારી બંદા એવા I think guys.
નથી આવ્યો તો મારે વધારે લાઈન મળે.
આપણે ગાઈસ સ્નાઈપર ખેલાડી છે એટલે સ્નાઈપરની ગન સિવાય કંઈ વાપરતા જ નથી. ક્યારેક ક્યારેક એઆર ગન વાપરી નાખી ગાઈસ, એમાં નો ડાઉટ. ઈએમપી મળી ગઈ ગાઈસ. ઈએમપી એક લેજેન્ડરી ગન છે, ખબર નહોતી કહી દઉં ગાઈસ તમને.
Need equipment.
Guys, token લૂંટના હે સબકો. હમણાં કો ગાઈસ, અરે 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 M P fourteen guys, poker M P forty guys.
Resources here. Head there. Head there.
એ ક્યાં ગયેલા? તે લઈ લીધી?
ઓલ પાસે હરણ થોડોક.
નહીં નહીં
એ તે લઈ લીધી જિગ્નેશ?
નહીં નહીં, મેં ના લીધી એલા.
જીગા લઈ લીધી કે? જીગા લઈ લીધી તો ક્યાં ગઈ?
માર્ક વી ગયો છે.
Head there.
ક્યાં હતી?
Resources here.
અહીંયા રે, અહીંયા લા ક્યાં આપણે હું નથી આવેલો, મને કેમ ન દેખાણી યાર?
હા, અહીંયા રેલા અહીંયા.
ઠેક, હું ના નહોતો આવેલો, માર્ક કાઢ નાખી.
માર્ક કાઢ નાખી તો. હો, એસ કે એસ
એસકેએસ
ભાગ્યો હોય તો કેજો.
ના, એસકેએસ એ મસ્ત ભાઈ. ગોળીઓ પડી છે અને
Thanks.
S કે જોવે તો કેજો કોકને.
મળે કે પોકર એમપી ફોર્ટીન. ટોકન લઈ જાઓ, ટોકન લે મલા. હારે રે જો મરચીનો ને ક્યાં સોયલા મળ્યા? અહીંયા રે ભાઈ, અહીંયા શું તું?
આયા છે મલો, જો ને એક નંબરે મારી પાસે છે મલો.
એટલે ગાડી કોણ કરે એ નુબડા?
એ ટોકન હોય તો લાય, તો ટોકન આય મલા, ટોકન લાય મળ્યા, ટોકન લાય. આપણે આર્સેનલ ટિકિટ લૂંટી
Need equipment.
લાવે, ઓલું લાય તો દર્શન, ટોકન લાય હો.
Capturing the defense airdrop.
આમાં આર્સેનલ ટિકિટ જ નથી.
તો હાલ આર્સેનલ પૂરવા વાળો છે, વયો વયો તો મલો.
હાલો આર્સેનલ
એ તું મરી ન જતો એટલે ના લે, મેં આવી છી મરતી નો નહીં, એમ આવી છી ગાઈસ. બાકા સીધી કર. વાહ ભાઈ વાહ. એ એમાંથી એડબ્લ્યુએમ કાઢો મઈ જ આપણે બે એડબ્લ્યુએમ કરવી જો તું.
Capturing the defense airdrop.
હા હું આવું છું, આવ્યો એડબ્લ્યુએમ લેવા ગાઈસ.
નવું ગાડી લઈને આવું. એ બંદા છે એની પર, એની બાજુ, એની બાજુ.
એડબ્લ્યુએમ એની બાજુ.
Capturing the defense airdrop.
okay okay okay. એ મને મારે છે યાર, તમે જોવો જ ખરા નથી, કવર તો આપો યાર. એ તું ગાડી લઈને આવશો કે ક્યાં આવશે?
હું તને મારું છું, હું આવ્યો. બે જાય ગાડીમાં, બે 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 બે.
હવે ઊભો રે ઊભો રે, જવા દે જવા દે જવા દે. એલા શોધ માર પડી વાળીનો જાને લુખીના રે.
મારે ને.
હવે રેજે ઘડી. ના કેટલા છે એલા? ના કેટલા છે? ભાગી જાય, થર્ડ પાર્ટી થઈ ગઈ તો ભાગી ગયા આપણે.
પાર્ટી થઈ ગઈ.
બે બંદા ન કર્યા તા થઈ ગઈ થર્ડ પાર્ટી
તો એલા તું ક્યારે બેસી ગયો?
ના મરી જાઓ.
મરે યાર. એ રિવાઈવ રિવાઈવ બોટ, તું ક્યાં છો?
કોણ? અલા ખાવ તો શું મરી ગયા થર્ડ પાર્ટી.
આમાં તો ઓનલાઈન બતાવે.
મરે ગયા બોટિયા રેડી કરો બધા અહીંયા અહીંયા ગડી ગયા, રેડી કરો, રેડી કરે મલા.
મલાય કરી.
મરી ગયા ગાઈસ. આવી મારી બોટ ટીમ. હા બોલો, હજી તો હું કહું છું ઘડીકમાં આને પાછી ઊભી રાખી દીધી ગાડીના. સ્કીલ ન હોય ને બોટ હારા.
ભલો હોય તો શું
હા રિયો ડેવિલ, હા ડેવિલ હેઠો કર્યો
છે?
તો અહીંયા ઉતારો, ધ્યાન રાખજો બોટિયા. તો ડ્રોપ લૂંટવા ગયો લુકા નાનો જવાનું ઘડીક આર્સેનલ લૂંટવાનો હતો.
Head to the vending machine.
મરવી દીધા ગાઈસ જગાએ. આ બંદા ઉતરશે
Head to the vending machine.
બે
મલા, ધ્યાન રાખજે મલા બોટિયા હારા
બે સ્કોડ ઉતરી ગયા, બે સ્કોડ, બે. અરે
ઉતરતા હોય તો મરી ન જતા.
Heads up!
ભાગો ભાગો.
Enemy dropping close.
ક્યાંય ન જવું, અહીં રહીને ફાઇટ કરો બધા. જરીક એવા બંદા ન હોય કે હું જવા દો.
હું મારું તેમ બધા મિત્ર મારે છોટો પડે વધારે.
બતાવો બંદા, બતાવો ક્યાં છે. પચીસ ત્રીસ ને મન નાખું એકલો. હમેની સાઈડ બંદા, હમેની સાઈડ, હમેની સાઈડ શું ધ્યાન રાખજો.
અરે અહીંયા વાંચ આવી ગયો, વાંચ મૂકી ઉપર આવી ગયો.
ઉપર આવી ગયો પાછો.
હા, અહીંયા ટેન્શન મૂકીને ઉપર ગયો નહીં. કોઈકનો વાંચ આવ્યો, ટેન્શન મૂકી.
અહીંયા રહેજો બધા, અહીંયા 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 એને બાદ હોય જાઓ. હમે હમે એક જો, એક જો, એ મારી પાછળ બંદા, મારી પાછળ. હાલ એક જો. એ જગા તારી પાસે છે, લઈને આવી. ક્યાં છે જગા?
અરે ઉપરથી જ મારશે તમને.
ઉપરથી, ઉપરથી ધ્યાન રાખજો, ઉપર બંધ.
અહીંયા આગળ, અહીંયા અહીંયા લગભગ.
હા, એ જો
ભાગો ભાગો, ઘરમાં ભાગો, હવે તો ઘરમાં ભાગો.
અને એને ગ્લુ નાખી દીધો અંદર અંદર. પાછળ વાળાને ધ્યાન રાખજો, ગમે તે રશ મારી દે બોટિયા તો.
નોટી મેડિકલ નથી.
હમ નોટી મેડિકલ જ લેવાય. જો આવ્યો, જો આ બે જો શાંતિ છો, અખણી ના બે જો ઘડી. તમે ના ધ્યાન રાખો, તમે ના ધ્યાન રાખો, હું ધ્યાન રાખું આ લોકોનું.
લો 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 લો.
બસ બસ, એ ભાઈ મારે બંદાને દેખાડમાં અહીંયા છીએ. ટેન્શન ન લેતા, મારી પાસે પોકર એમપી ફોર્ટીન છે. હું પડખે આવીશ તો ગમે ને માન નાખ. એ મલા હખણો બે જો. જો આ સાઈડ એક બંદો છે, તમે ના ધ્યાન રાખો, હું ધ્યાન રાખું.
હા, તમારે
મલા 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 પાસે બંદો, મલા તારી પાસે. મલા અંદર આવવા દે. એ હમો હમો ગ્લુ નાખ, ગ્લુ નાખ. મલા નથી ગલા ગ્લુ તો નાખો. અરે આપો ફટાફટ ટોકન ફટાફટ.
હા,
જો નાખી એ ટોકન આપ, ટોકન દર્શન બસો.
ટોકન આપ.
આપી દીધા.
ધ્યાન રાખો, મારું હું આવું છું. હાલો બોટિયાઓને જ રીખું. હાલો હમણો ઠોકો હમણો.
હું
માથે બંદો છે એટલે ધ્યાન રાખજો.
ભાઈ તાતા હોય તો ટ્રીટમેન્ટ હોય તો મારે તો
આ સાઈડ બંદો છે, આ સાઈડ, આ સાઈડ.
નથી નથી હાલે.
હાલો. આવી ગયો બંધ, આવી ગયો. આ લેવાય
અહીંયા છે ભાઈ, રિવાય કરે. હાલે જો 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 જો.
અહીંયા આવી.
એક ઓલા પણ હમેની સાઈડ,
હજી એક આવ્યો, હજી એક આવ્યો. એટલા પડ્યા.
અહીં સમજો.
એ ઉપરની સાઈડ છે. એ મલા ના એક બંદો છે ને માર તો
મલા પણ બંધો છે.
એક ઓલા મલા પાસે છે, તમારી બાજુ આવ્યો, આની બાજુ છે.
એક બંદો એ ઉપરની સાઈડ છે. એટલે
ઓલો ઉપલો નડે નડે
હું ટોકન લો.
એમાં નથી કઈ ટોકન.
નથી કઈ.
નહીં
હા તો
હું હું ફરીને જાઉં છું, બરોબર?
રેડી કેમ મલા પાસે છે બંદો?
ઉપર હશે.
ઉપર છે, ઉપર છે.
હા, એ ઉપર હશે, ઉપર હશે. હા, ઉપર જ છે, મને ખબર છે, મેં જોયો બંદો.
હા, બધા બંદા મરી ગયા ને તો
હજી એક હમેની સાઈડ છે, એક ઉપર છે, એટલે ધ્યાન રાખજો. હું ફરીને જાઉં છું, બરોબર? ધોયો મેં ઉપર વાળાને. મલા ઉપર છે હો, ધ્યાન રાખજો.
હા, છે કે
એ એ જોઈ હાલો, એ ગયો ઉપર વાળો ગયો, નોક છે. હાલો હાલો, ઉપર વાળો નોક છે. હવે ઓલા પણ ઓલા બંદન મારી આવો. હાલો, એ મરી ગયો, મરી ગયો, મરી ગયો.
Double takedown.
ટોકન બતાડે છે, ટોકન પાંચ.
ટોકન ક્યાં છે અહીંયા?
આ એક બંદો હતો,
ગોળી બોલી કાંઈ ના
આ એક બંદો તો ક્યાં ગયો?
હા, અહીંયા પેટી કોકની પડી લાગે. ઓ, લેજેન્ડરી ગન.
હમ મને
કોકનો રિવાય કરે, રિવાય.
એ રીવે માર, રીવે માર, હાલો.
પ્રીત કેતો એ રિવાય મારે થોડો થોડો થોડો,
દોડ દોડ દોડ, હાલો.
એ તો રિવાય ન થઈ જાવ નકર
થઈ જાય આપડે પછી.
બહુ ઝડપી રિવાય થાય પણ કા.
આ એક ગયો, રિવાઈ ગયો, ના થઈ જા.
એ બીજો છે મલા, સાઈડમાં બંદો છે હો, બીજી
એક એ વાહે, એ માથે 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 છે, માથે એક.
સાઈડમાં બંદો. હા, માથે આવી ગયો, સાઈડમાં છે.
જો મને તો એક દોડ છે, એક ને એક ના નોક છે, મને માર્યો ને એક નોક છે.
ક્યાં માથે?
જગા ઓલ પર જા, વાહ વાહ, ના જા ના જા, દોડ્યો બંદો માર. માથે હાવ માથે હાવ માથે
ક્યાં માથે? આ માથે છે?
હાવ ઘર માથે દર્શન યાર, દર્શન
Triple takedown.
હાવ ઘર માથે ઓલા પેલા નો માર્યો, હાવ ઘર માથે એનો હતો.
અહીંયા બંદો છે મારી પાસે.
અંદર
હાલ આવી ગયો, એક ગયો.
એટલે તને રિવાય કરતો
એને રિવાય કરી દે. તારી પાસે બંદો હોય કે હાલ એ માથે ઉતર્યો.
કોકનામાંથી એમપી ફોર્ટી,
દર્શન ના છે
કોકનામાંથી એમપી ફોર્ટી નો
એ વાહે
સર.
ક્યાં વાંધો?
આયા રસ્તે જો આયા. હા,
મારે મારે બહુ ડેમેજ છે, બહુ ડેમેજ છે.
ના, ઓલા
મારે હું આનું
Need money for items.
હવે તાર થઈ ગયા છે.
એ એટલે બીજો એટલે માથે એક કોક છે, એટલે તે માર્યો નહીં માથે વાળાને.
વાહ વાહે ની માર્યો મને.
અહીંયા
જો ગાડી આવી,
અરે રિવાય રિવાય આપો મને મલા, રિવાય
મારા ટોકન હો છે.
હો ટોકન ગોતો યાર. હવે ટૂંક સમયમાં પૂરું થવામાં આવ્યું. દર્શન, તું હો ટોકન આપો ઓલાને ફટાફટ. ક્યાં તો ઉતરે તું સુધીના એની પાસે ઉતર ને અહીંયા હું કામ ઉતર્યો આગો? આ ટોકન આપ જગા ને હો. ભલા બસો ટોકન લે. ક્યાં ઉતરે તને કહું છું, એટલે માથે બંધો છે તોય ઓપનમાં રહે.
ઓલી આખી સ્કોડ આવી ગયા.
ફટાફટ એમ પર લૂંટ.
બે જણા પેલા બાજુ માર્યો મેં, ખબર?
હા, સસો થઈ ગયા સસો.
નાઈટ.
એ હમે હમે બંદો છે, હમે બંદો કર્યો. ભલા માર, ભલા માર છે, પેલા માર. વાહે છે, વાહે. એલા એક કિલ નો થાય સૌદી ના એક કિલ ઉછળી ના હોતી. બોટિયાને કહું છું આમ બંદો છે, આમ બંદો.
બે કિલ તો મારા છે, તારા ત્રણ છે.
તું માર કિલ. બે નું હોવા દઉં. રેડી કર. એક હરખું કિલ નો છે. ઉનાવાલાને કવર દેતો મને કોઈ સદીના કવર ના દેતા ભૂસડી ના તમે. તો ગાઈસ આવી છે અમારી સ્કોડ. જો એટલે હું સ્કોડ હારે નો રમું ગાઈસ, તમને કહી દઉં.
તું એકલો એકલો પેલા આવી જાવ.
એકલો નહીં, એના કવર દેવાનું હોય તારે ભૂસડીને. એકલો એકલો તું ક્યાં ઉતર્યો છો કે ઘડીકમાં મરી ગયો ને બીજી વખત રિવાય દેવો પડે તને.
It's showtime.
એક ગેમમાં ત્રણ વાર રિવાય દેવો પડે. મિનિટ મિનિટ
Head to the vending machine.
ઉતરવાનું છે હવે. એલા ધ્યાન રાખજો, મરતી ના નહીં. માથે વાળે કોઈક સ્કિલ લઈને આવો ને, એવી માથેથી ઉતરીને હેઠે જવાય એવો કોઈક માથે ઉતરે. આપણો બંદો તો એક માથે ઉતરે, કોઈક સ્કોડ આવશે જ તે. એટલે મને હલફો કરીને પછી લૂંટવા મળવાનું હોય. જો એક હતા બંદા એને એનિમી પાસે એક હતા પણ હોય જ. ગન લેને ભાઈ, બધા એક ઓલામાં આવ્યા. બોલો અહીં લૂંટવા ગન નો જી નથી મળ્યો.
બે બે યુએસપી પૂરી થઈ ગઈ.
હા, Thanks.
ગાડી લઈને સોરો ભાઈ ગયો.
દિલમાં તો કોઈ ભર્યો હોય.
મરી ગયો દિલ વાળો. હે
હે, દિલ વાળાને તો મારી ગયો. એક ગાડી લઈને ભાગી ગયો.
દિલ વાળાનો પૂછ.
ગાડી.
એ ગોળીઓ ખૂટી ગઈ.
Capturing the revival point.
રિવાય ના કરો ભાઈ, અમારા બંદા બધા રિવાય છે.
Need equipment.
એટલા પ્રો ખેલાડી છે ને તો ગાઈસ એની કોઈ વાટ જ નહીં. મેં કીધું હું એના ગેમ શરૂ કરીને ટીમમેટ આવે ને એટલે એ ડબલ્યુ થી નહીં રાતે મારી બધા. આ એક કઈ કઈ સફળ ગયું જ નહીં ગાઈસ, ખૈરા નહીં યાર. અહીંયા ડ્રોપ આવ્યો છે, ડ્રોપ ડ્રોપ લૂંટવાનું છે.
ગોળીઓ હોય તો બોલ.
Capturing the defense airdrop.
પાસે જ લાગે.
એટલે પાસે છે એ ડબલ્યુ મળી જાય ને ગાઈસ, મજા આવી જાય.
તો જોમ્બો ઉતારવો પડે.
એ ભલા મલા boat
Capturing the defense airdrop.
એટલે ગોળીઓ તો રાવ જોઈએ ખરી.
આ ભૂખણા શાયરે શાયર અહીંયા આવી જા ગાઈસ. જોવો તમે, આઠ લૂંટી લ્યો, ભોપ ભોપ.
આ તો
આ
ગ્રોઝા લઈ લીધી, ગ્રોઝા. બોલો કોકે આમાંથી ગ્રોઝા કાઢી લીધી. પોપ તો બોલી, પોપ તો બોલી, ગ્રોઝા લઈ લીધી
એટલે આ કે કેવો બુકડા ભેગું ન ઉતરે. થેલો ન એવો રાવા દીધો હોય.
ગાઈસ. ડ્રોપ ની અંદર કાંઈ ન રહેવા દીધું, બોલો. થેલી રહેવા દીધી, થેલી ગાઈસ. લાવે આર્સેનલ ટિકિટ ખરીદી, લાય ટોકન લાય, પૈસા.
આર્સને ટિકિટ હશે.
હા છે, લાય ને. એ ડ્રોપ પડ્યા લાટ બધા, હાલો હાલો લૂંટો હાલો.
પણ એના આર્સનો લેને પેલા.
આર્સેનલ ડ્રોપ પડ્યા. એ મલા લૂંટ તો નહીં, લૂંટ એ લે લા મલ્યા આ માય ઓરો આમાં ભાગી ગયો છે કઈ.
ટૂંકમાં આગો જાય છે.
મેં કીધું ડ્રોપ લઈને ગ્રોઝા છે આમાં છે.
હું ગાડી લઈને જાઉં છું ડ્રોપ.
હા, લેતો
એ મને લેતો તા, આપણે બે એડબ્લ્યુ ગોતવા જઈ બેસા.
હાલો.
હાલે ને દર્શન તો ઓલામાં તો ઓલો આર્સેનલ ખોલ. હાલે હાલે બોલ, હાલે હા
હા, હું એ ડબલ્યુ હશે જ લેતા આવી તમ તારે. તમે આસમાનમાં ધ્યાન રાખો.
લે હાલ તો હાલ દર્શન આર્સેનલ ઓલું લેતો
હા, તું પણ મૂકને ટોકન ગમે
હા, સોલો લેવાય નથી લેતો, સોલો લેવાય
નાખી લીધો.
એ બંધો બંધો બંધો, હાલો હાલો.
હાલે એમ મલા પાસે બંદા છે, મલા
સોલો લેવાય લેવાય સોલો ત્યાંથી લેવાય થોડું સોલો લેવાય.
એનથી કેમ લેવાય સોલો રે? આ મલાન કોઈક મારે પેલા એમાં આયા ધ્યાન દે.
સોલો વાળાને મારવાનું.
હું જતા હું સોલો વાળો એની માનો આમ
હા એ સોલો વાળાને ઓલો મારે છે, સોલો જ હોય એટલે પછી સોલો દઈ દેવાનો. આપણે મલાન કવર દેવાનો. મલા ક્યાં છે બંદા?
Head there.
અચ્છા ના છે એની માથે તો આ પાછળ વે ભાઈ.
અહીંયા કાંઈ ગયો
ઓલા માથે છે, ઓલા શું કહેવાય, ટાવર માથે. એટલે ટાવર તને ક્યાં બતાય છે?
તો પણ આગેથી મારું છું હું
હા, ભાડો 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 ભાડો.
તું નો ક્યાં છે?
ક્યાં છે?
આ ઉપર છે જો.
હા ઉપર એટલે
તોપતા ગોળી તોપતા ભાગી ગયો.
ક્યાં ઉપર તો
આની માથે આની માથે જો આની માથે
કે મારને બતાડીને હવે એમ બોટિયા
Head there.
બતાડ્યું ખરા, હવે મારું તો ખરો. જો હું હાવ માથે ફરી જાઉં. એ માર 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 માર. એ હાલો એલા રિવાજ થઈ જાય. જો આવતે ને આગળ જો હું નોક એ
સાયરન માર નાખ્યો. લાવે લાવે આર્સેનલ લૂંટી ટિકિટ ले शायरनी भाजी पला गाइस। इसी के साथ एक टीममेट खत्म, मतलब एक टीम खत्म गाइस। લાવે ટોકન લે, ટોકન લાવે. વાહ મલા વાહ મલા, એક ને મારે મલા મરી નો જાય.
હાલો હાલો મલો.
લાવે ને ટોકન.
Go for the arsenal.
હાલો Arsenal જાય. હાલે એલા ગાડી લેતો.
એટલે જય સાયલેન્સર એસપી.
જો તો સાયલેન્સર સાયલેન્સર વગર શું
इसी के साथ गाइस हमारा हुआ है एक किल। बाका चिकी फुल, बाका चिकी फुल, बाका चिकी गाइस।
મલો ફેક્ટરીમાં છે. ફેક્ટરી ફેક્ટરી
હાલે મલા ગ્રોઝ આપું તને હાલ. ઓલ કો કે મોન્સ્ટર ઉપર, મોન્સ્ટર ઉપર આપણે ફટાફટ એડબ્લ્યુએમ કાઢ લઈએ. હા હા માર નાખો ને, માર નાખો ને બધાને એમ જ કરવાનું છે.
Arsenal unlocked. Good job.
ત્યાં જા બેઠો
આમાં ગ્રોઝા સિવાય કઈ છે જ નહીં. એટલે ભાઈ લઈ લેજો ભાઈ,
એસપી ફૂલવા એસપી ફૂલવાનું કોક લઈ ગયું લાગે.
મલાઈ લીધું.
એ મલા કઈ રાવા દે. એ મગ સેવન કોનું ખવડાવશો?
હું નથી
ગોળીઓ તો લાવો હું.
મગ મગ કે અડદ, મગ સેવન કે અડદ સેવન, મગ સેવન ગાઈસ.
હા, યાર મારી તમે આવો
એટલે આ ગ્રોઝા એક જોઈતો લઈ જાઓ. હાલો એક એક
કેટલી ગ્રોઝા છે?
Resources here.
એ લે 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 ગ્રોઝા લઈ લે મલા નથી.
એ મારે જ જો
ક્યાં
Capturing the defense airdrop.
હાલો હાલો હાલો. ડ્રોપ કેમ બધે
ના નથી જવું, એ બહુ આગો છે એલા, બહુ આગો. ત્યાં સુધી અહીં લૂંટો, આ ડ્રોપ લૂંટો.
એ જો
મારે એ ડબલ્યુ એમ કાઢવું છે.
એક ખાલી
ગ્રોઝા આ મલા પાસે ગ્રોઝા આવી ગયો. વાહ, કઈ ગ્રોઝા વાળા થઈ જવાનું.
Resources here. Capturing the defense airdrop.
એ શું એ ડબલ્યુ મળે એટલે
મારે જ મારી એમ લેવી. મારી પાસે એક.
તેત્રીસ બંદા, ત્રીસ બંદા ગાઈસ ઘડીકમાં. હજી તો એ બંદો બંદો સાઈડમાં છે, વાહે છે, લૂંટી લેવા જાય ભાઈ તો. હા છે નહીં guys,
Hit 'em with thrill of battle.
Block
મેં તો વાપરી નાખી. એટલે હું બતાવું કેટલા ક્યાં બંદો છે. આ જોજો, મળ્યો મારો મારો મળ્યો. એક ઓલા પણ આર્સેનલ છે અને અહીંયા છે, બરોબર?
હા પાડી ગયો લ્યો.
આર્સેનલ વાળાને મારો.
આરસી વાળાને ફૂલ ધોઈ.
એક અહીંયા છે, મારે
હા હું આવું છું, હું આવું છું તાર પડશે,
અહીંયા છે.
હું આવું છું.
પાંચ બંધ આવી ગયો એવું કેમ લાગે? એક તમે પાંચ એ મને મારી એલા ગોવાળો.
હાલો, એ નોક છે, ઉપર નોક છે.
એ મલાઈ
એ ઓલું તોડો, ગ્લુ તોડો, ગ્લુ તોડો, ગ્લુ તોડો, ગ્લુ તોડો.
માર ઉપર છે.
હા હા
Thanks.
એટલે મારી પાછળ એક આવી ગયો. રિવાય દેવાય ફટાફટ.
આવો આવો એમ સમજો, એક જ મિનિટ.
લે, હું મરી ગયો. રિવાય દે ફટાફટ. ના કોણ છે?
મલો મલો
મલા રિવાય દે. ઓકે ડન.
એક જણા એક જણા
અહીંયા અહીંયા મલો ને
ઉપર વાળા
એક જણા ડેમેજ ના આવે.
ઉપર બે બંદા હી ઘરની ઉપર, બોલ.
આપણે આ ઘરમાં
અહીંયા છે એક બંદો.
Head there.
એ મારી ગયો બોલો.
એટલે ના ઘરમાં તો ધ્યાન રાખો. એલા ઘરમાં છો તોય ધ્યાન ના રાખી શકતા.
એકને ગમે એકને
હા એ હા
આ ઘડીક આગા રહેજો, આગા રહેજો સાઈડમાં.
મલો ગયો. મલાને બે બાજુ
નાથી વહી જાય એલા ભાઈ, નાથી ભાગો, નાથી ભાગી જાઓ.
મારે માર માર પૂરો કર. એ આવ્યો રેડી ટોકન લાય ગાય ગાય. એ સાતસો નું કે છે એ સારો બીજી ગાડી આવી જો
ચારસો નાખ
હું તો કઈશ થોડો આગળ ઉતરી ગયો. ના ફૂલ બાકા ચીકી ચાલુ છે ગાઈસ. અહીંથી ડ્રોપમાંથી તો એ ડબલ્યુ મળે તો અહીંથી એ બધાની બાકા ચીકી કરી નાખું ગાઈસ.
રેડી હાલ. એ ગ્લુ નાખ ગ્લુ નાખ ગ્લુ નાખ ગ્લુ નાખ આગળ ગ્લુ નાખ. ટોકન લે.
પાંચસો છે.
એક ને મારવા છે. ઘડી ઘરમાં કરી જા,
Need equipment.
ઘડી ઘરમાં આવ્યો તા પાછો.
ફૂલ બાકા ચીકી ગાઈસ.
જો આવ્યો બીજો
થઈ ગયો.
રિવાય મારવા ગયો એવું લાગ્યું.
તું ચાલ, હું ટોકન આપું છું તને, હાલ ફટાફટ.
જો આવ્યો વાહે એટલે માર તો ખરા.
હાલો, જય
ઓય એક ગોળી
નરકીની ગોળી છે,
કેવું મારે છે,
જય જગારામ.
Capturing the revival point.
એક ગોળી છે.
તૂટી પડવાના છે બધા.
ગાઈસ, હું મારા બલિદાનને સર્વોચ્ચ માની અને રિવાય આપું છું, જેથી કરીને
તો ગ્લોબલ નાખવા વિનંતી છે તમને, નકર તમે આમ ના પતી જાઓ. નકર ઓલો એ ડબલ્યુ ને એક બથકો મારશે ને તો તમે પતી જાઓ.
અરે રિવાય થઈ જાય છે.
એ હું તમને કોઈ નથી ઓળખતો.
ભાગો.
ભાગો ભાગો ભાગો.
ફેક્ટરીમાં
ફેક્ટરીમાં આવી બધા બાળકો તો ક્યાંક બીજે થોડોક સાઈડમાં ઉતર.
ફેક્ટરીમાં બંદા ઉતરે બોલો. એ એક લોકડાઉન
ક્લોક ટાવરમાં હું છે, અહીંયા ઝોન બની મારા હોય ને.
ક્લોક ટાવરમાં કાંઈ નહીં.
એ ટોકન લઈ ગયો, ટોકન લઈ
આ મારી બાજુમાં વહી આવજો. એના બંદા ઉતર્યા, ધ્યાન રાખજો.
જો અહીંયા બંદો છે, ના બંદો છે બોલો.
Head there.
એટલે ઉપરની સાઈડ એ મલારી વાતે ગ્લુ નાખ, આગળ ગ્લુ નાખ, આગળ ગ્લુ નાખ, આગળ ગ્લુ નાખ, આગળ. એલા ભોસડીના કહું છું, એલા આગળ ગ્લુ નાખ.
Thanks.
હાલો ભાગો ભાઈ, ભાગો ભાઈ, હજી એક આ બંદો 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 અહીંયા અહીંયા આવી ગયો.
ના ના, આંજન રહ્યો, આંજન રહ્યો ને પંજરી દેવાની.
Get in the car.
અહીંયા જ બંદો આવી ગયો. આ છે લા જનક ક્યાં ઉતરે? માર તો ભાઈ ને માર. એ વાં ગાડી એ આ ક્યાં રિવે થઈ ગયો?
દેવી પર
જનક માન્ય નથી હેઠે બંદા છે.
નો
એક
એટલે આયા આયા ઘડીક હારે આવો ને યાર. સીધું આયા.
વાહ મલા વાહ, મલા ને ઘાયલ કીધો. એ મલા મલા વાહે, મલા વાહે,
અલે બલા બોટ બોટ મલા વાહે બંદા છે લા, તું ના ક્યાં રે
અલા વાહે મલા. ભાઈ એમ.
આવન પાસે કોઈ મારે નહીં, આપણે જેવને તરત જો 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 જો.
અરે ઈ
અલા એકે લે એકે લે બોટિયા એકે લે.
અરે ઓલો બંદો વાહે આવી ગયો.
એ તારી રીતે રે મેલા, તું જામાં ઘડીક સાનમનો રે,
તું ભાઈ થા.
હેઠો બેહી જા, હેઠો બેહી જા, મરી જાવ હવે.
પક્ષી નો થામા. અલા અહીંયા રે માયલા, ભાગ ભાગ.
અગિયારસો ટકા
અગિયારસો ટોકન થઈ ગયા. મલા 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 વાહે વાહેથી ભાગ, વાહે ઓલકર ભાગ.
ઘરમાં ઘરમાં
હા એ બાજુ ભાગ, એ બાજુ ઓલકર ભાગ.
લે હવે
હા નાથી ભાગ, નાથી રેવા દેવાનો ઓપ્શન થા. મને કરજે, આ બીજા બધા તો બોટ છે. એકાદાને કિલ ચોર લે એટલે બે બંદા થઈ જાય.
પેલા રિવાય મારી
જા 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 રીવે માં દે, મને માર મને માર ડેવિલ ને હો. અરે પણ અરે પ્રો ખેલાડી, પ્રો ખેલાડી પ્રો.
બંદો આવી ગયો, બંદો આવી ગયો, ભાગ જલ્દી રિવાય મારીને, રિવાય મારી ભાગ, આવો બંદો આવી ગયો.
હા તો મલાનું સર્વોચ્ચ બલિદાન આપણને યાદ રહેશે હંમેશા. મળીએ તમને.
એ બસી ગયો, એ બસી ગયો, બસી ગયો.
બસી ગયો.
મલા રિવાય મારવા
એક બંદર મારી મારે એક
મારતો નહીં, મારતો નહીં, એને મારતો નહીં, મારતો નહીં, એમને રિવાય
કંગના દિલાઉંગા સબ કુછ મેં લાઉંગા.
જો તો એને
ઉઈ ગયો. તમારું હવે ના ચાલે, ના ચાલે તમારું હવે,
એ લે છી છી છી.
તમારું હવે ના ચાલે.
મલા બસો ટોકન લઈ લે ને મને રિવાય ફટાફટ.
એવું નહીં,
આ ડિમેત્રીએ તો યાર દી દીધા.
એવું નહીં મલા, એવું નહીં.
આપ તમને કરજે ને કે ઈ જો.
મલા હબદમ રિવાય કરજો, નકર મરી જાઉં. એના બંદો છે બંદો, માર માર.
જો બંદો છે, મારજે મારજે માર માર માર.
હવે એમ રાવા દે, રાવા દે, રાવા દે, માર.
એ બીજો બંદો આવી ગયો.
ત્રણ બંદા આવી ગયા પછી કઈ આમ હોય. ચલો ગાઈસ, તો મળીએ તમને નવા વિડીયોની અંદર. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ. બાકા ચીકી ફૂલ ગાઈસ.